ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના આજવા રોડ વિસ્તારમાં આવેલા કમલા તળાવ યોગ વર્ગ રોયલ સ્કૂલની પાસે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેર વર્ષના જન્મદિનના ઉપલક્ષમાં યોગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યોગ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે દીપ પ્રાગટ્ય કરીને યોગની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના પૂર્વ અધ્યક્ષ ડોક્ટર હિતેન્દ્ર પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી શિશપાલ સરના અધ્યક્ષતામાં ચાલતી આ મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન ટુના અંતર્ગત અમારા ગાર્ડનમાં જે આ મેદસ્વીતા મુક્ત અભિયાન ચાલે છે, એમાં સોથી પણ વધારે લોકો જોડાયા છે, જેની અંતર્ગત અમે આહાર વિશે નોલેજ આપીએ છીએ. શું ખાવું, કેવું ખાવું, કેટલું ખાવું, ક્યારે ખાવું, આ બધી જ વિગતો અમે એમને જણાવીએ છીએ. એની સાથે અમે એમની સાથે ડૉક્ટરી તપાસ પણ કરી રહ્યા છે, એડવાન્સ બીએમઆઈ ચેક કરી રહ્યા છે કે જેથી અમને ખબર પડે કે તમે જેટલા ઉંમરના બહાર દેખાવ છો એટલા જ ઉંમરના તમારા ઓર્ગન્સ છે કે એથી વધારે છે, બરાબર? જો વધારે હોય તો આપણે એને કેવી રીતના આપણી ઉંમર પ્રમાણે બેલેન્સ કરી શકીએ. આ બધું જ નોલેજ અમે અહીંયા આ શિબિરમાં આપીએ છીએ. એની સાથે શિબિરના અંતમાં અમે દરેકને નિઃશુલ્ક ઉકાળા પણ આપીએ છીએ કે જેથી તમને એક સારી ટેવ પડે કે સવારે ઉઠીને તમે ઉકાળા પીવો છો, ચા વગેરે પીવો છીએ.
શું હજી એની આની ફી છે ખરી?
હા, એની ટોકન ફી છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા, જેમાં તમને ડૉક્ટરી તપાસ થઈ જાય છે, પ્લસ તમને આટલું સરસ નોલેજ મળે છે આયુર્વેદ અને તમને એક્યુપ્રેશર, સુજોક, દરેક વિગતની અમે તમને શીખવાડીશું. અને એની સાથે અહીંયા દરેક દિવસે અલગ અલગ એક્સપર્ટ્સ પણ અહીંયા આવવાના છે.
હજુ રજીસ્ટ્રેશન ચાલુ છે?
હા, હજી રજિસ્ટ્રેશન ચાલુ છે. આજે જ કરાવી શકો છો તમે રજિસ્ટ્રેશન અને તમારું સ્વસ્થ જીવન અપનાવી શકો છો.
શું સમય છે?
સમય અમારો સવારે છ વાગ્યાથી સાડા સાત વાગ્યાનો છે.
સ્થાન?
સ્થાન અમારું કમલાનગર ગાર્ડન, જે આપણા રોયલ સ્કૂલની પાસે છે અને ગીત બંગલોઝની બિલકુલ સામે જે ગાર્ડનમાં એન્ટ્રન્સ થવાનો ગેટ છે ત્યાંથી તમે અંદર આવી શકો છો.
આખું આ જે મેદસ્વીતા મુક્ત અભિયાન જે છે એ રિસર્ચ બેઝ છે અને રિસર્ચ બેઝની સાથે સાથે આપણા રિઝલ્ટ ઓરિએન્ટેડ છે. અમારું આ પહેલાં પણ એક કેમ્પ થયો છે, આ સેકન્ડ રાઉન્ડ છે. પહેલાં કેમ્પમાં પણ મિનિમમ પાંચથી સાત કિલોથી લઈને પંદર કિલો સુધીનું વજન લોકોએ આહારની સાથે, એક્યુપ્રેશરની સાથે અને એ બધાના નોલેજ, આયુર્વેદાના નોલેજ સાથે ઓછું કર્યું છે. તો આ બધું જ નોલેજ તમને અહીંયા આપવામાં આવશે. Thank you.
નમસ્તે, હરિઓમ. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આખા ગુજરાતમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત એ અભિયાન અંતર્ગત અમારા ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલ સરની અધ્યક્ષતામાં આખા વડોદરામાં છ જગ્યાએ મેદસ્વીતા મુક્ત ગુજરાતની શિબિર ચાલી રહી છે, જેના અંતર્ગત અહીંયા આજે કમલાનગર ગાર્ડનમાં સવારે છ થી સાડા સાત રોજ સોથી વધારે સાધકો સાથે આ શિબિરનું આયોજન થઈ રહ્યું છે. એ સિવાય આખા વડોદરામાં આપણે છ જગ્યાએ છે. પહેલી છે કમલાનગર ગાર્ડન, સવારે છ થી સાડા સાત. બીજી છે ઈસ્ટ ઝોનમાં આપણે છાણી ટીપી તેરમાં સોમેશ્વર મહાદેવમાં. બીજી બે વેસ્ટ ઝોનમાં છે, એક છે ગોરવામાં અને બીજી છે આપણે મકરપુરામાં. એ સિવાય ગ્રામ્યમાં બાજવામાં પણ છે અને એક ડભોઈમાં પણ છે. તો તમે અને તમારા પરિવારમાંથી જેટલા પણ લોકોએ સ્વસ્થ બનવું હોય, મેદસ્વીતા મુક્ત બનવું હોય, તો તમે જરૂરથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો સંપર્ક કરો, અમારો સંપર્ક કરો. અને આ શિબિર એટલા માટે આયોજન કરી છે કારણ કે આખા જે આપણા શરીરમાં બીમારીઓ આવે છે એની માતા જો કોઈ હોય આખા બધા જ બીમારીઓની, તો એ છે મેદસ્વીતા. તો મેદસ્વીતાને આપણે જેમ દૂર કરીએ તેમ આપણા શરીરમાંથી બીપી, કોલેસ્ટ્રોલ અને શુગર એ બધી જ બીમારીઓ આપણા શરીરમાંથી નાશ થશે, ભાગી જશે. તો આપણે બધાએ જ સ્વસ્થ બનવું છે, મેદસ્વી મુક્ત બનવું છે, તો આવો આ અભિયાનમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સાથે, અમારા ચેરમેન સર સાથે અને અમારા બધા જ સાથે તમે જરૂરથી જોડાવો એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ. હરિઓમ.